વાત કરીએ રાજ્યમાં આજથી હવામાનમાં પલટો આવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે જેમાં રાજ્યભરમાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદ રહેશે. અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી. 27થી 30 જૂન સુધી મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ તેની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદથી પૂર આવી શકે છે. ભારે વરસાદને કારણે વિકટ પરિસ્થિતિ પણ આવી શકે છે. મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં વરસાદ થઈ શકે છે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. ભારે વરસાદથી જળાશયોમાં પાણીની આવક વધી શકે છે. 8થી 12 જુલાઈ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ બની શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વાવણી લાયક વરસાદ નથી. 27 જૂનથી 5 જુલાઈ સુધી વાવણી લાયક વરસાદ થઈ શકે છે.
તારીખ 27થી જ જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહી શકે અને કેટલાક ભાગમાં નાની નદીઓમાં પૂરની પણ સ્થિતિ થઈ શકે. બંધો અને જળાશયોમાં જૂનાગઢના ભાગોમાં જરા પાણીની આવક સારી આવવાની શક્યતા રહેશે. જ્યારે અમરેલીના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ભાવનગરના ભાગો પણ વરસાદ થશે. પણ ઉલ્લેખનીય છે કે જામનગરના ભાગોમાં જ્યાં વરસાદ ઓછો હતો ત્યાં જામનગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ જુલાઈની 1થી 5 તારીખમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગમાં પૂર આવી શકે એવો વરસાદ થવાની શક્યતા રહેશે અને આ અરસામાં ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થશે અને કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થઈ જવાની શક્યતા રહેશે.